મગનજી, ચેવું બધું પંચાયતમાં તૈયારી થઈ જાય ખરી ને?
હા, બધી તૈયારી થઈ જઈ તો.
હા, તો તમે એક કામ કરો, હું પંચાયતમાં પોકું, બરાબર?
હા.
તમે પેલા જે ઓળખામ હોય ને એમને સાધન કરીને લઈ આવો બધા, શું કીધું?
હા, એ હા.
હો, તો હજુ હું પંચાયતમાં પોકું, તમે એ કરી દેજો.
હા. હા, હું સાધન લઈને જઉં હાલ જ તાર.
એ હા.
તમે જાઓ.
હેડો, મને જવા દો ફટાફટ પંચાયતમાં.
આગેવાન, કેવું બધું ગામમાં બધી તૈયારી કરી દીધી?
હવે એ સાધનની બધી વ્યવસ્થા કરી દીધી, બધી જ વ્યવસ્થા કરી દીધી છે. પણ પેલા ખેતરમાં કોમ કરે એ ઓટ નાખવા બંધ ના પડે એનું કોક કરો ને તમે.
બુડો એને તો મું મનાયો,
હા, તમે ભત્રીજો બે ઈ જઈને આવો, હું આગળ પોકું, બરોબર?
કશો વાંધો નહીં.
જાઓ તમે.
આ ભત્રીજા, તું બરોબર બધી જગ્યાએ તૈયાર હોય ને?
હા. ઓહો કાકા, બધા બોલો.
કેવું હ? હા કાકા, નાહેન કોક.
હા, તૈયારી કરવી પડે ને અમારે.
હવે અમારે મગનજી મોકલ્યા, કહું તમે જાઓ અને બધા માણસોને લેતા આવો સાધન કરીને, તો પેલો ઓળખામ પા અમુક લે.
હાલે હેડો, ઈકનો ઓફિસમાં બેસીએ.
હા, લેડો. અને તંદુરસ્તી છે જતા.
ભત્રીજા, ખટક કર, પેલા પ્રહલાદભાઈ ને મળવાનું જલ્દી. હો પ્રહલાદભાઈ,
હા હા.
એ બુડો અહીં તો વોટિંગ ચાલુ, તમે એક કોમ કરો હો.
ભાઈ, આ શોષણ ચવાણું આવ્યું હો.
ભત્રીજા, અમને આપ્યું નતું?
હા, અરે આ તો ખેતરમાં રહે એટલે આપણે તો ગામમાં જ વેચ્યું ને.
એ મૂર્ખો હન તું એ તાન. હા, કશો હતો નહીં. ચવાણાના, વોટિંગના અને એક્સ્ટ્રા લે પકડો 1500 રૂપિયા. હું કીધું આવી જજો, ફટોફટ કરો, ખટક કરો, કોમ પતાઈને આવો હો.
હમ. હા હા
અને વોટ મારામાં ચાલજો,
હા, પછી ભાજપ કોંગ્રેસ.
એવું કશું નહીં. નિશાન ખબર હે?
હમ.
પંખા વગરનું હેલિકોપ્ટર. સારું હેડો.
અલે કાકા, પેલા મસૂર કાકા આવે હજુ.
યા હે બુડો, હવે એને યાર ખવડાવી દઈએ.
હેલો.
એ આ જોજે પડતો નહીં લે. એ લે લે, હું કર લે, આવું પીવાય?
શું કરો આવું? શું પીતા હોય કાકા?
કેમ ના પીવાય?
આવું પીવાય મૂર્ખા? આ વાટી ગાલવા નહીં આવવાનું તારા?
ના, નહીં આવવાનું.
કેમ નહીં આવવાનું?
શું લેવા વોટ આલવો? કોઈ કશું સારું કરતું નહીં.
આ જો કા મૂર્ખા જેવી વાતો કર. 1500 નું તું મારા જોડે કાલ લઈ ગયો. ખબર લે
હા,
હા કાકા, આ તો બહુ પી ગયા.
આ 1000 રૂપિયા અને હોભર વોટ કન આલવાનો.
તમને.
પંખા વગરનું હેલિકોપ્ટર આપણું નિશાન શું કીધું?
હા
અને ઉતરે એટલે આવજે એવું કીધું.
હા, ઉતરે એટલે આવે.
ના કે પેલા સાહેબ પહેવા નહીં દે પાહા.
એ તો સાહેબ તો વોટ જ આલવો હે ને.
સારું જા અને હાથવીને જતો રહેજે.
હા,
હા ઉપાધિ કરી હ. અરે તો આપણો એક વોટ જહે નહીં આવે તો પાવ 1000 રૂપિયા આપી દીધા મેં તો.
ઉપાધિ કરી. અરે ફૂલ.
હેડ તને આપણો ખટક કર ભત્રીજા.
હા.
આમાં તું એક કામ કર, લે આ પૈસા અને ખવડાવવાનું ચાલુ રાખ તું તાર.
હો, બોલો. હમ. હા.
અને શું કીધું, કોઈના ભાર તો વેચતો નહીં, નકર ડબ્બામાં પૂરી લઈ જાય.
હા હા.
શું કીધું?
હા.
હાર તો હું જાઉં તો પેલા આવી ગયા હે પા.
હા.
બધી તૈયારી થઈ ગઈ?
હવ કમ્પ્લીટ.
કેવું હોય બધું કમ્પ્લીટ?
હવ કમ્પ્લીટ કમ્પ્લીટ.
અને સાહેબ આવી ગયા અંદર?
હવ આવી ગયા બધા. હું વોટિંગ આપવા એટલી વાર.
હા, તો હું આ ગયા આપણે બધા સાહેબ મળી લઉં હું. બધું તૈયાર કમ્પ્લીટ થઈ ને? બધું કમ્પ્લીટ કહી દીધું.
કમ્પ્લીટ ને?
હા. આ મગનજી કેટલા રહ્યા છે ગામમાં? બધા લેવા જાય, હજુ આયા નહીં. બે હતા હશે, ટાઈમ થઈ ગયો.
હાલો ચંદુજી, એટલે વોટિંગની ચાલુ થઈ છે, જલ્દી આવવાના. હું કેટલા રહ્યા તમે? ફટાફટ આવો જલ્દી. અને નાથુજી ચાર ના આવીને બેસી ગયા. આવો જલ્દી, ખટકો રાખો. હા ચંદુજી તો અમારે પગે લાગીને આવો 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 જલ્દી.
જોકા આવી ગયા હા, કશું વરવાનું નહીં.
ઓહો, આઈ ગયા જો કા.
શું હોય ચંદુજી તમારે?
અરે આવો, બેહો બેહો ચંદુજી, બેહો ચંદુજી, બેહો બેહો
આ કોક બફન બફન કરવા લ્યા, આવો.
એ બુડો, તમે તો જલ્દી જલ્દી આવી ગયા હો.
બેહો.
તો આવા કોમ શું ઢીલ મેકવાને વહેલું પોકું પડે, ખબર નહીં પડતી તમને?
એ ઢીલ મૂકી પર ખબર ના પડે તો બોલ.
હા, બે હાલો ફટાફટ, બધા આવી ગયા માણસો, વોટિંગ તૈયારી કરી આમાં.
એ આગળ જાઓ ને.
અલ્યા હા,
ભત્રીજા, તું અને પેલા સાધનમાં
ઓ
આજુ સાત.
બધા લઈ આવવાના.
રતન પાઘડી, આવો.
એવું કરું? હવે સાધન જલ્દી ફટાફટ તો પોકાર.
હા.
લે આમાં આવો, આમાં તો હેડ્યા.
વોટ આલવા આવું.
મા કાકા નોટ આપજો.
પેલી નોટ પછી વોટ.
આ લ્યો નોટ અને આલો વોટ.
એ હાના પૈસા વેકો ભત્રીજા?
કહું નહીં, એ તો મારા ઉછીના હાલવાના હતા.
હાના?
એ તો હાલવાના હતા.
આ ઉપર હું નાથુજી બોલાવું પેલા.
એ ના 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 બોલાવાય નાથુજી, ના બોલાવાય.
અલ્યા બોલા દે, ઉભો રે. હલો નાથુજી, અહીં આવજો બહાર. હવે આપણા ઈકન હાર આવો આવો. ઉભો રે તું.
એમને ચમ બોલાય તમે?
કોણ છે તો તું આવા દે એમને, નાથુજી ના દે, નાખવા નહીં તારો.
પણ સોનો નહીં ના તોય ભર્યો.
હા હા, પૈસા રાખું, પૈસા રાખું.
શું થઈ લે મગનજી?
હા, અલ્યા
ઉભા રે, ઉભા રે, સોનો મારા કાકા બોલાવ.
આરો હે ને, પૈસા આલી આલી not
હા,
hello
લે હ, પૈસા ખવડાવો.
હલો કાકા, કાકા આવજો.
એ ભત્રીજા, શું હતા કે દે? હા, હાના પૈસા રાખું તું અત્યારે?
કહું નહીં, એ તો મારા આપવાના હતા, ઉછીને એમના જોડે લીધા હતા ને એટલે.
તે એવું કહેવાય ને બધા ચૂંટણી ના હતા ધોતરા કરવાના. હા
હું લ્યા, હું હા
લે પાવન ના કર. એ નાથુજી સમજાવ.
કાકા આર્યો આરો અમાર.
ચંદુજી, સમજાય તો ભત્રીજા.
એ
શું
બે કાકા સમજાય દો, ભમાઈ
એટલે પછી
બ્લેકમેલ કરો, બ્લેકમેલ કરો બધા તમે.
દે.
ભત્રીજા, અત્યારે શાંતિ રાખ.
હા
જો આપણે આવી જાય ને જેસીબી લાઈન પેલું હમણું જ ઉડાડ મેલું.
હા, ઉડાડી આ મગનજી નું પેલું જ ઉડાડી મેલો.
અરે ગોમ્બઈ કાઢી મેલું લે, ગોમ્બઈ કાઢી મેલું.
જો નાથુજી તમને કહું, આ ભત્રીજો હોય ને એરો પેલા એરા આયા હતા ને તે ઓટાનો
હે ચંદુ,
ઓય આ બે જણા હા ને
પૈસા ખવડાવે.
એ શું થયું?
આગળ તમે ભલા માણસ આવું કરો, ચૂંટણી દા ખબર નહીં પડતી તમારે. થોડા મોડા પૈસા ખવડાવવા બધા.
અલ્યા વાહ, અને અહીં માથાકૂટ શું કરો? પેન વોટિંગ ચાલુ હોય ને તમે શું માથાકૂટ કરી છે?
આ ભત્રીજો પૈસા ખવડાવી નોટ લે. હ.
મગનજી, એમાં ખાસ આ કાકા ભત્રીજાનું ધ્યાન રાખજો, બરાબર?
એ તો પૈસા હા તો ખવડાવીએ, તમે ખવડાવો
ભત્રીજા, આમાં આવું ના કરતો.
પૈસા ખવડાવે. પણ રાત આખી હાલી નથી તો મન જે કરવું રાતે ના કરી નાખાય.
ચંદુજી, બતાવો વિડીયો. ખવડાવો તમે, ખવડાવો તું તો ખવડાવો.
અત્યારે વોટિંગ ના ટાઈમે આ બધું કરવાનું. હા
એ તો અમારે જોઈએ તો બહુ એ હલિયા.
હાલે હેડો હેડો, બધું પતી ગયું. આપણે વોટ ચાલુ હ, જલ્દી આ કૂટ ના કરો, આપણું બધું બગડે.
મગનજી,
જો
હા
આ આગેવાન અને ચંદુરો બે મળેલા લાગે, એટલે
ભત્રીજા જ મારવા
હા, હવે તો હા હા.
એમના પર ખાસ ધ્યાન રાખજો કીધું. હો, તમે ધ્યાન રાખજો. આ આગેવાન પણ ચંદુરો બે ભેગા મળેલા મને એવું લાગે. નાથાજીને આપજો, નાથાજીને શું કીધું?
એટલે આ તમારો જીતા પેલા ચંદન તો વોટ બોટ તૈયાર વાળો.
હા બે હળો. હા લાઈન તો વોટ આપી ભાઈ, આમ બે વાંધો નહીં,
એ હા લે.
યા. એટલે તમે કોનમાં ગમે તેવું કરે ને તો રતન પાઘડી આપણી હે.
કશું વાંધો નહીં યાર. જો સચ્ચાઈની જીત થશે, એવું કીધું.
એટલે કે અમે હચાઈ નહીં, અમે હાચા નહીં લઈએ.
એ તો અમે જોઈ જાય એમ કહો, સચ્ચાઈની જીત થાય
એટલે અમે, તમે શું કહેવા માંગો, અમે હાચા નહીં?
એટલે ક્યાં મને જો પૈસાનું બહુ અભિમાન ને તમને એટલે આવું કીધું, ના કરત બાહુ.
હું મૂર્ખા જેવા.
ચંદુજી, ઝઘડો ના કરતા. પેન સાહેબ ઉભા રહ્યા ભાઈ, લઈ જાય હમણાં.
આ એ તો કશો વાંધો નહીં, અહીં તો આપણે ઝઘડો નહીં કરીએ, પણ જો કોઈ દાદાગીરી કરી તો પછી હું એ વાથોડો છૂટો હું લ્યા.
હા એમ. અત્યારે બેસી જાઓ, બોધીને બેસી જાઓ. અત્યારે ના કરાય આપણે.
ના ના બરોબર, ના ના બરોબર.
વોટ પર વોટિંગ પર દો, પછી બધું થાય. હા,
હા આગેવાન, હું હોટેલની તૈયારી કરાવી દેતા શું કરીએ?
પેલા વારમાં ચોક્કસ સહી કરું.
મગનજી કેવું ગામમાં કઈ ના બધા અને અમુક પેલો ગયડો માણસ એના માટે સાધન મેક્યું ને.
હા હા હા, બધા ગઈને આવ્યો. હા હા, મેલ દીધી ગાડી.
હા, અને હું કહું વોટ હો.
હા હા હા, એ તો ખબર જ છે.
ચંદુજી, આપણો પહેલો જ વોટ પડ્યો આપણા. જબર જબર હો, જબર. પહેલો જ વોટ મેં નાખ્યો.
એ તો આયેલા જ છે લ્યા.
સહી કરો તો.
એ
આપણું કરજો પાછા.
જો કા ધરાતો નહીં.
એ ચંદુજી, સાઈડમાં રહ્યો. વોટિંગ ચાલતું ઈ કરીને ઉભું રહેવાનું. બધા બેજો ના ભાઈ, અમોને અમારી રીતે કરતા આવડે. એક બાર બેજો, આવી જાજો.
બેજો, સાહેબને બોલાવે એમને.
બે
હવે જતા રહ્યો.
હવે પ્રચાર ના કરાય, પછી પ્રચાર ના કરાય, વળી તમને મય ગાલ દે જેલમાં.
સરપંચ નહીં હું.
હો,
એ
એ તો એમ કહું ગામમાં કહ્યા હતા અમારા માણસો, એવું તો કેવું પણ
એ બધું અત્યારે ના હોય.
એવું કરો? હા, શું કરો એ બધું?
કહું. એ તો કોઈ ગામમાં કઈ ના પેલો ગૈરામાં કેવું જ પડે યાર.
એ તમે સાઈડમાં બેહો.
એમ કોક રહી જઈએ ગામમાં અમને વોટ આપ્યા કરે એટલે.
એ કશું સમજાવવાનું નહીં, બેજો સાઈડમાં.
જો કા ઉડે આયા.
હા, તમારે ચંદુજી બેહારો ના.
ચંદુજી
જો જો, એવું કરા હતા આ આગેવાન ચંદુ બે મળેલા લાગે મને.
હું તો ખાલી વાત કરું હું તો પેલું પોણી વાળા પતી ગયું.
હા, બે હાલ દઉં.
આ ચંદુ બેહાવા કરો, બેહાવા કરો ને પછી અમારા વાળી કરવી પડે.
લે અમે તમાર જેવા નહીં ચીટીદાર.
હા, તો વાંધો નહીં, બેહા પછી. હા.
પેલો બીજી લેતો તો
બધા ઇજ્જત કરવાનું. હા,
પેલો આજે ત્રીજો.
ભત્રીજા ઓમાય કીધું બધું પતી ગયું ને ગોમમાં.
હા, હવે પતી ગયું બધું.
અને ક્ષેત્રમાં બધા જઈ આવ્યો, કોઈ બાકી તો નહીં ને?
ઓવા જઈએ તો ચિત્રમાં. ના ના, નહીં બાકી, બધું ફરી વળ્યું.
ઓળખો બોળખો બધો ખેતર બેતરમાં કોઈ કામ કરતું હોય?
ના ના, બધાને લઈને જ આવ્યો.
હોય
અને વોટ તારો બાકી હે ને હજુ તો મૂર્ખા શું કરું અત્યાર સુધી?
બહુ બાકી છે. આ બધાને લેવા જવું પછી જ ના છેલ્લે જ વોટ આપું.
ના સાચી વાત હો, સાચી.
ભત્રીજાનું કોમ તો રેડી હો.
હું ધૂળ રેડી,
ભત્રીજો બધા ચમ બધા ફરી આવ્યો.
મન વિશ્વાસ નહીં આવતો બુડો.
ના ના, ક્યાં બધા ક્યાં જઈ આવ્યો ક્ષેત્રોમાં ઓળખો તો આપણે એક ઓટો મારતા આવીએ પછી.
એ તો કોમ ચોર હ. ના ના, એ તો કહી દીધું હે.
હું મારતા ઓટો, તમે તૈયારી.
ઓટો ચો મારવાનો હવે,
કોઈ બાકી રહી ગયું હોય તો ગામમાં ફરતા.
એ તો કહી દીધું હે ભત્રીજાએ.
કહી દીધું કાકા, બધાને નહીં ભૂલ્યું પાકું.
પાકું ને જો હારે ને હાથે પગે થઈ જાય બુડો આપડે.
ના આર્ય કાકા,
પછી તું ઓટો મરે મારા તો હું
વાંધો ના મારું.
આપણે જીતેલા જ છે, ચિંતા ના કર્યો.
કશો વાંધો નહીં.
ભત્રીજા વોટ નાખી દે, તાર બાકી હોય.
હા, નાખી દઉં હેડો.
ચંદુજી, કેવું હો? વોટ આપ્યા તમે?
અરે આ તો નડતો નડતો જ રહ્યો.
હું કહું, હજુ આપણો બેના વોટ તો બાકી, આપણે છેલ્લે જ આપવાનો હોય. એટલે હું કહું ખબર, તમે મારા નાખી દો અને હું તમામ નાખી દઉં.
શું મૂર્ખા જેવી વાતો કરો બધું.
ચમ?
તમારા વોટનું જો આવો, તમારે ડુપ્લિકેટ વોટ.
અરે આ મારો વોટ કિંમતી છે, હું નાખે તો તમે જીતી જાય. સાચું કહું બુડો.
હા, ચંદુ સરપંચ નો કિંમતી હ, ખાલી સહી જ કરું ને ખાલી.
હા
ચંદુજી ચોટીજી સરપંચ.
હા, કાલે હેડો, આપણે વોટ નાખતા હેડો.
અરે ચંદુજી, હું માથાકૂટ તો કોઈ નહીં કરતા ને?
કોઈ કોઈ નહીં, હવે વોટ માગે.
હવે એમ નકર તમારે તો પહા માથાકૂટ કરવા બહુ જોવો બધે.
વોટ લોટેલા હાલ. ચંદુજી ચોટીજી સરપંચ, ફોન પંખા વગરનું હેલિકોપ્ટર.
નાથાજી સરપંચ. નાખો નાખો, મશીન ક્યાં લઈ જાઓ? ના તો લઈ જાઓ.
આખું મશીન ભરાઈ ગયું આજથી તો.
ચંદુજી, આ નાથુજીએ ચિહ્ન જબરું રાખ્યું હતું, બધા ચોટી પકડી જ નહીં લીધા ને? ચોટી રાખી હતી.
કશું ના આવે લે, એમનું તો કશું ના આવે,
બધી ચોટીઓ મંત્રી ના નાખી હોય, ચોટીઓ નિશાન એવું રાખ્યું, ચોટીઓ મંત્રી જ નહીં ભાઈ.
કશું ના આવે લે.
તે આપણે નિશાન છે એવું રાખ્યું, પંખા વગરનું હેલિકોપ્ટર કાપી જ નાખો.
એટલે ચોટી બોટી કાપી નાખે ને.
હા,
બરોબર.
એ મગનજી, આ બાજુ આવજો.
હા, બોલો.
હું કહું, તમે બધાને કહીએ હે ને, કોઈ બાકી તો નહીં રહી ગયું ને?
હા, બધે આખા ગામમાં બધે ફર્યો, કોઈ જ નહીં.
અને પેલા ઓળકોમ કેમ કે એકમ બચાવ ઉંમરનો પેલો બહુ હોય ને, એટલે એમને હેલવામાં તકલીફ વધારે પડે છે.
એ બધે આવી ગયું. હોવે હોવે હોવે, તમે નતું કીધું સાધન મિલાવાનું?
હા, એટલે મેં લઈ આવીને બધા લઈ આવ્યા ને, કોઈ બાકી જ નહીં ને?
હોવે હોવ, ના, કોઈ જ નહીં.
હાલો, તો હજી બહાર બેસીએ તને. હેલો
હા, હેડો.
મગનજી, બોલો. કહું, વોટિંગનું બધું પતી ગયું બરાબર?
હા સરપંચ. હવ.
અને સરપંચમાં તો આપણે જ આવી ગયેલા, ખબર હે ને?
હોવે, એ તો ખબર જ છે.
કારણ કે એનું રહસ્ય આપણને જ ખબર હે અને ગામવાળા કાના કરે એ ખબર હે તમને.
તાન. હોવે.
એટલે આ વોટિંગ થઈ જાય ને પછી ચંદુને ખબર પડે કે હું હારે ચમનું.
હા હા,
આનું રહસ્ય હજુ ચંદુને ખબર નહીં, એટલે ચંદુરો બહુ ચગી રહ્યો. એ સરપંચ આગળ ને જો
લે હોવે. બેહો આગેવાન.
કેવો ચંદુજી,
એ તો જમશે બરોબર જ છે બધું.
બરાબર છે ને?
અરે હો,
આપણે વોટિંગ સારું થયું ને?
આખું મશીન ભરાઈ ગયું પૂરો.
એ તો ભરાય એટલી પબ્લિક જ હતી, ભરાય જ નતા ને.
હવે ચંદુજી આવી ગયેલા.
હા, એ તો આવી જ ગયેલા જ છે ને તમારા ચંદુજી.
એ તો ના કેવું,
જો આગેવાન, હું તો સાચું કહું, સત્યની જીત થશે, બરોબર?
આપણું કેવું વોટિંગ થયું? હા, એ તો પમદાર ખબર પડે, ગણતરી દાર.
કારણ કે ચંદુજી એ પૈસા ખવડાય આપણને ના નહીં પાડતા, પણ આપણે બધા ખબર નહીં, પણ સત્યની જીત થશે એટલે થશે.
એ તો યા પેલા પાવર જ છે આપણો.
એ તો બધી પમદાર ખબર પડી જાય ને. હું કેવું ચંદુજી, પમદાર ખબર પડી જાય.
હો પમદાર, એ તો બધું પતેલું જ છે તમારે.
20 તારીખ, 20 તારીખ, 20 તારીખ.
હા, 20 તારીખે રાખજો.
એ તો 20 તારીખ આપણી જ છે.
20 તારીખે આ વાઘ આવશે આમ.
વાઘ પછી બિલાડી ના બની જાય 20 તારીખે.
ભત્રીજા, તારા કાકા માટે આવડો મોટો હાલ લાવજે પાવ.
હા. મોટો હાલ આય.
એ તો અમે આ તમારે કહેવાની જરૂર નહીં લ્યા, સલાહ આપવાની જરૂર નહીં. એક ડીજે, 50,000 ના ફટાકડા.
ગધેડું.
એ મૂર્ખા, સમજાઈ દેજો.
હા, તો એન્ટ્રી નહીં.
એટલે ગોરો કે ગોરો લાવજે.
એ બ્લેક બ્લેક ઘોડા મગાયા, બ્લેક ઘોડા.
હા, એ ગોરો.
હા ચંદુજી, મારે થોડું કોમ હોજે મળું તમને.
કશું વાંધો નહીં જો.
હા.
હેડો તાર. ગો મારો.
મગનજી, આપણે બધી તૈયારી સાથે જવાનું પમદાર, શું કીધું?
હા. હા હા.
હો.
નવો હતા તો જઈએ આમાં.
ચંદુ આમ બહુ અભિમાન આવ્યું, પણ એનું અભિમાન ઉતારવાનું જ છે.
ઓહો.